તો હલો મિત્રો, કેમ છો તમે બધા? તમારું સ્વાગત છે આપણે એક તૂટા ફૂટા બ્લોગમાં. તો મિત્રો, અત્યારે હું બ્લોગ લઈને આવી ગયો છે. તો અત્યારે છે રાઈટ છે બધો, અત્યારે આપણે બીજો પાછો બ્લોગ ઉતારી નાખ્યો. તો મિત્રો, અત્યારે એક મેં બ્લોગ ઉતારી, અત્યારે એડિટિંગ તો કરી નાખ્યો છે પૂરો એડિટિંગ, ખાલી થંબનેલ બનાવવાની બાકી છે. તો આપણે કાલ સવારે યાર અપલોડ કરી દેવું. તો આપણે અલી વખતે યાર પહેલાં આપણા બ્લોગમાં યાર આપણે માઇક તો નો યુઝ કરી ગયા, કેમ કે એમાં ચાર્જિંગ હતું. તો અત્યારે મેં ચાર્જિંગ મેકી દીધું છે, તમને અત્યારે હું દેખાડી દઉં. અને આપણે ચાર્જિંગ થઈ જાય પછી આપણે યાર આપણે બધો આપણો બ્લોગ શૂટ કરી નાખશો. તો મિત્રો, આપણો બ્લોગ કાલ સુધી તો ચાલવાનો છે, એટલે કાલ આપણે બ્લોગ બધું બ્લોગમાં લઉં. કાલ કાલ તો શનિવાર છે, મારે સવારે પડવા જઈ અને પછી નિયાળે જવું પડશે. પછી આપણે બપોરે તો નૈરા જ હતું રાત સુધી, અને પછી રવિવારે છે એટલે આપણે બ્લોગે ઉતરી જાય. તો અત્યારે આપણે ચાર્જિંગ મેક્યું, અત્યારે જોઈ લેવી કેટલા ટકા ચાર્જિંગ શું છે, પણ દેખાડે તો નહીં, પણ જોઈ લેવી. થોડીક વાર પહેલાં મેં કીધું હતું, પાંચ દસ મિનિટ પહેલાં મેં કીધું, પાંચ છ મિનિટ સમજો. મિત્રો, તમે કોમેન્ટ કરી દેજો યાર, આપણે માહેક છે એનું યાર ચાર્જિંગ થઈ જાય એટલે ફૂલ ચાર્જિંગ થઈ જાય તો કેવી લાઇટ લાઇટ થાય તો આપણને કંઈ ખબર નહીં. તમે આમ કોમેન્ટ કરી દેજો, જે લોકોને યાર ખબર હોય એ કોમેન્ટ જરૂર કરી દેજો મિત્રો. અને આપણા મારા કેટલા વોચ ટાઈમ છે યુટ્યુબમાં તમને બધાને હું દેખાડી દે, રિવીલ કરી દે. તો બાજુમાં ફોટો જોવો યાર, હજી એટલા જ વોચ ટાઈમ છે યાર, હજી તો પચાય પૂરા ના છે. તો આપણે જોઈ લેવી હવે ચાર્જિંગ પૂરું થાય એટલે કેવી લાઇટ થાય, આપણે થોડીક મિનિટ પછી જોઈ લેવી. મિત્રો, અત્યારે આપણે રાયા મેક્યું છે, જોઈ લો. માઇક કઈ ગયો આપણે નીચે મેક્યું જો. આપણે અત્યારે તો લાલ લાઇટ થાય છે મિત્રો, જોઈ શકો છો, ચાર્જિંગ તો થાય છે. તો મિત્રો યાર, જે લોકોને યાર ખબર હોય યાર કે ચાર્જિંગ પૂરું થઈ જાય તો કી લાઇટ થાય યાર, કોમેન્ટ કરી દેજો. મને કાંઈ ખબર નહીં, મેં કોઈ દી પૂરું ચાર્જિંગ તો કર્યું નથી. થોડીક મિનિટ પછી હું કાઢી નાખું. તો આપણે હવે સીધા કાલ મળીએ.
તો મિત્રો, અત્યારે સવાર થઈ ગઈ છે અને અત્યારે વાગ્યા છે સાત ને અત્યારનો નજારો જોઈ લો, આવો ક્યાંક નજારો છે. અને હમણાં ઘડીક પહેલાં યાર વરસાદ આવતો હતો. અને મારે આની પહેલાં યાર એક મેં બ્લોગ ઉતારેલો છે, એડિટ થંબનેલ બધું બનાવેલું છે, એ યાર અપલોડ કરવાનો છે, પણ મારી પાસે નેટ નથી, નેટ પૂરું થઈ ગયું છે. તો આજે યાર મારે નવું સિમ આવી જાય. તો મિત્રો યાર, મારા ભાઈના મોબાઈલથી યાર એમાં વોટ્સઅપ કરીને આમાં અપલોડ કરી નાખી મિત્રો. તો અત્યારે મોબાઈલ બહાર પડ્યો નથી, ઘરમાં સૂતો છે, એટલે હમણાં બહાર પડે પછી આપણે કરી આવીએ અપલોડ જલ્દી. અને આજે શનિવાર છે એટલે આપણે વહેલા નિહાળે જવાનું છે. તો આપણે પછી એક વાગે ઘરે જઈ આવશું અને પાછા આપણે બ્લોગ સ્ટાર્ટ કરી દેવું મિત્રો. તો અત્યારે તમને બહારનો નજારો દેખાડો, કેવો નજારો છે તમે જુઓ. હાલો મિત્રો, તમે યાર બહારનો નજારો જોઈ લીધો છે. તો આપણે મિત્રો એટલે આપણે પછી મળીએ યાર, એક વાગે સીધા મળવી મિત્રો, એક કે બપોરે કે સાંજે સીધા મળવી. અને જોયું મિત્રો કે આપણું આજના કાર્ડ આવી જાય છે કે નહીં. તો અત્યારે આપણને તમને પછી મળું, કેમ કે હવે મારા બધું મોબાઈલ રમવું છે તો નેટ નથી, તો આપણે હવે શું કરવું?
તો અત્યારે બ્લોગ ને એવું થોડીક એવું એડિટ કરી નાખવા જેટલો ઉતારે એટલું, તો પછી મળીએ આપણે. ચાલો. તો મિત્રો યાર અત્યારે હાઈસ્કૂલેથી આવી ગયો છું, આવી ગયો તો યાર દોઢ વાગે, તો અત્યારે વાગ્યા છે યાર બે. અને મિત્રો આપણે બપોર પછી યાર પતંગ ચગાવવાના છીએ. તો આપણી પાસે પીડા ચગાવવાના લીધો છો, એટલું બધું ખોખું છે, એમાં બે રીલ પડી પણ એમાં થોડીક થોડીક દોરી છે, થોડાક પતંગ પીડા છે. તો આપણે દોરાની જરૂર પડે બહુ, કેમ કે દોરા અમારી પાસે બહુ છે નહીં, તો આ કપાઈ જાય ને આપણે કોકની કાપવી છે. તો આપણે જ્યારે પતંગ ચગાવશું ત્યારે તમને મળવી.
તો મિત્રો આપણે શેબસભાઈ જોઈ શકો છો પતંગ ચગાવે છે. આ જોઈડા ઊંચો છે, એ પણ મારો જ પતંગ છે. અને આપણે અનીશભાઈ એક નંબર રિઝલ્ટ આવી ગયું છે. બા આઈફોન રિઝલ્ટ આવી ગયું છે. છે બા પેલા આવું આવું તું
ના હમુક.
ઓલો રહીલો સકાવે છે, મજા આવતો પેસ કરવા દે.
જો એક ભાઈ આમ પતંગ ચગાવે છે પણ શકશે નહીં, નાનો છોકરો છે.
કાંઈ નહીં હો, હમણાં સડાવે તો દકે.
ને આ સીડી તો જાય પણ જો એક આમે શકે છે, ફાટલી નોટ કોઈ આવવા ન દેતા.
પિંકી.
ને શેબસભાઈ અને અનીશભાઈ જોશો દસ કરોડ વાળા આપણા સપલા કરીને રખડે છે, પણ એનું ભાડું થાય પાંચસો રૂપિયા, ખાલી પાંચસો રૂપિયા. શેબાજભાઈ બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. હું પતંગ સકાવું કેવા સકાવું છું. ઓ ભાઈ તમે એટલે તમ તમ થાય જીયા થાય પેલો આમ દે.
મોઢું કેવું? હાલો, કટ કરું છું થોડોક. ચલો, અનીશભાઈ આવ્યા છે. તમે શું કહેવા માંગો છો અનીશભાઈ?
શેબા તો હોતી.
તો મિત્રો હવે આપણો બ્લોગ એન્ડ કરવાનો ટાઈમ આવી ગયો છે, કેમ કે મિત્રો હવે આપણે રાત થઈ ગઈ છે ને રાતના વાગ્યા છે સાડા છ. અને મિત્રો હું મને હવે હું બ્લોગમાં શું લઈ શકું બધું હવે આપણે કાલ સુધી કંઈ બ્લોગ હકારવો નથી, કેમ કે કાલ પાછો સવારે મારે બ્લોગ અપલોડ કરી દેવાનો છે. એટલે મેં મને લાગ્યું આપણે હવે બ્લોગ એન્ડ કરીને અત્યારે એડિટ એડિટિંગ કરીને બધું થંબનેલ વમનેલ બનાવીને કાલ આપણે સવારે અપલોડ કરી દેશું. તો મિત્રો આપણો એટલો જ બ્લોગ, જો તમને આ પસંદ આવે તો લાઈક સબસ્ક્રાઈબ જરૂર કરજો મિત્રો. તો મિત્રો તમને એ કહેવા માંગુ છું કે મિત્રો ખબર નહીં હું કાલ રવિવાર છે એટલે કાલ હું બ્લોગ બનાવું કે નહીં, તો બનાવી બનાવી હું બનાવી તો બ્લોગ બનાવી, નકર નહીં બનાવી. તો ચાલો મિત્રો લાઈક કરી દેજો જરૂર અને કોમેન્ટમાં કહી દેજો આપણે તમારે લખવાનું છે તો ખાલી એ જ લખજો, હાય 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 લખી લો, બધાને રિપ્લાય આપી દે. ચલો thank for watching, bye.